ભાભરમાંથી SMC ટીમે લાખો રૂપિયાનો પરપ્રાંતીય દારૂ ઝડપી પાડ્યો. ભાભરમાં કોની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યો છે દેશી વિદેશી દારૂના વેપલા? પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળેલું છે કે ભાભર વિસ્તારમાં વિજિલન્સની ટીમને બાતમીના આધારે એક આઈસર ગાડી રોકાવીને ચેક કરતા મેણિયાના કટ્ટાના નીચેની ભાગમાં ગાડીમાં ગુપ્તખાનું બનાવી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવ્યો હતો. આઈસર ગાડી RTO DD 01 G 9763 ગાડીને રોકાવીને તપાસ કરતા વિજિલન્સ સ્કોડ ટીમની બાઝ નજર હેઠળ તપાસ કરતા દારૂના જથ્થા સહિત એક ઈસમ સાથે આશરે 30 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આઈસર ગાડી અને દારૂના જથ્થા સહિત એક ઈસમને ભાભર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભર વિસ્તારમાંથી વિજિલન્સની ટીમે દારૂ ઝડપતા બુટલેગરમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વિદેશી દારૂ ભાભર સુધી પહોંચ્યો કેવી રીતે, એ સ્થાનિક લોકોમાં એક મોટો સવાલ બનવા પામ્યો છે. આમ તો ગુજરાતમાં કહેવા પૂરતી દારૂબંધી છે, પરંતુ સ્થાનિક તંત્રમાં મેળા પીપળામાં આવું ક્યાંક ક્યાંક ચાલતું જોવા મળે છે. ખેર, ધન્ય સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને કે જેમણે બનાસકાંઠા પોલીસને ઊંઘતી ઝડપી છે. ઇન્દ્રસિંહ વાઘેલા, Lokarpan.